નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live24 News. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો હળવદ શહેર તાલુકા ભાજપ પ્રમુખોની વરણી કરવામાં આવી છે. હળવદ ભાજપ કાર્યાલય ખાતે પ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું, તો કેન્દ્રીય ચૂંટણી સમિતિ માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરીને સકારાત્મકતા અને સમરસતા સાથે મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી છે.
આજરોજ સંગઠન પર્વ 2024ની અંદર ભારતીય જનતા પાર્ટીના મારા મોરબી જિલ્લાના હળવદ શહેરના તપનભાઈ દવે તરીકે નિમણૂક થઈ છે અને હળવદ ગ્રામ્ય ભરતભાઈ કંજરીની જ્યારે નિમણૂક થઈ હોય ત્યારે આ સંગઠન પર્વમાં બંને પ્રમુખોના તાલુકા અને શહેર ભાજપના પ્રમુખ તરીકે, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે બંને પ્રમુખોને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જ્યારે પાર્ટીએ જે આવડી મોટી જવાબદારી સોંપી હોય શહેરને ગ્રામ્યની, આમ જોઈએ તો આખા ગુજરાતભરની અંદર સંગઠન પર્વ જ્યારે ચાલી રહ્યું હોય ત્યારે બંને અને ખાસ કરીને મોરબી જિલ્લાના આઠે આઠ મારા જે છ છ મંડળના પ્રમુખની જ્યારે આજે નિમણૂક થઈ છે ત્યારે છ છ મંડળના પ્રમુખને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હર હંમેશ જ્યારે પાર્ટી માટે તત્પર એવા સંનિષ્ઠ જે કાર્યકર્તા જ્યારે એમની ઉપર વિશ્વાસ મૂક્યો ત્યારે મને વિશ્વાસ છે કે આ પાર્ટીના કાર્યકર્તા અને આવતીકાલે આપણે જ્યારે અટલ બિહારી વાજપેયીજીનો જ્યારે સુશાસન દિવસ ઉજવવા જઈ રહ્યો હોય ત્યારે અને 26મી ડિસેમ્બરે બાલ દિવસ જ્યારે ઉજવવાનો હોય ત્યારે તમામ સાથે કાર્યકર્તા મળી આવો સાથે મળી આ પાર્ટીના યશસ્વી જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી અને માનનીય નરેન્દ્રભાઈ જ્યારે બાલ દિવસ જ્યારે એક જાહેરાત કરી હોય, બાલ દિવસ અને અટલ બિહારી વાજપેયી તરીકે જે સુશાસન દિવસ તરીકે જ્યારે ઘોષણા કરી હોય ત્યારે આવો સાથે મળી તમામ કાર્યકર્તા આપના બૂથથી લઈ મંડળ સુધી અને જિલ્લાના કાર્યકર્તા સુધી આ તમામ કાર્યકર્તા કામ કરે એવી મારી અપેક્ષા. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.